શું કર્યું અલ્યા, ચોય મળી કોમ વાળી? અરે કાકા, હો જગ્યાએ પૂછ્યું, કોઈ તૈયાર જ નથી થતું. મજામાં? આવું હઠું કટું થઈને ભીખ માગે, શરમ નથી આવતી? કોક કોમ ધંધીનું કરીને કા ભેટિયા ઉઠી જાય છે ભેટિયા. શું બોલે છે આર્યો ડોહો? અરે કાકા, હવે તું ઉપરાણું ના લેતો. આલ્યા હશે હેડતા રસ્તે દસ રૂપિયા તો આયું ચીડે ચીડે બકરીની જેમ. એટલે આ ડોહાન ખૂતું ખાલી ગયું હું. તું શાંતિ રાખ ને થોડી વાર. અરે કાકા, કોમ વાળો છે, આનો લખણ નથી લાગતો મને કોમ વાળા જેવો. એ સમજાઈ ગયા ડોહાને, હું ત્રણ દી પેલા હકા ભાનિયાથી કોમ છોડીને આવ્યો છું પાછો. એ બટી, મને નથી લાગતો કાર્યો કોમ છોડીને આવ્યો હશે. મને તો લાગે હકા ભાની એક બે વેટી હંતાડી પ્રિય છે તો હકા ભાઈ લત મારીને ગાઢી મેલ્યો હશે આને. તમારે કોમ કરાવવાનું છે? એ છોકરા, તને કોમ વાળી લેવા મેલ્યો તો તું આ શાગતરાને ચોથી ઉપાડીને લઈને આવ્યો છે? અરે કાકા, વઢાના ઘરે કોણ તમારો બા કોમે આવે? કોમ વાળી રાખવા પેણાલાની ડિગ્રી જુએ? એટલે તમે બાપ દીકરો બે વઢા છો એમ ને? હવે બે ચા તારા બાના નાતરામાંથી વઢા હશે. મારી બાયડી તો જઈ છે ચાળી વર્ષ પેલા રીહણે. ડોશી હારી હશે બચારી કે પિયર જઈ. મારા જેવી હોત તો ખૂતું ઘાલી અને તિહાડ જેલમાં જાતી રહી હોત. તારે ટ્રાય મારવો છે તો ફરપા મારી યારે ફેરા, પછી ખબર પડે કે તું જેલમાં જાય છે કે કુવામાં પડવા. અલ્યા, તે મને કોમ કરવા બોલાયો છે કે તારા બાપની વહુ થાવા? અરે કાકા, મોડ મોડ મળ્યો છે આ કોમ વાળો, તમે ચા ખેલ બગાડો છો? હારું હારું, હવે આને કહી દે કે તારે આખા ઘરનું કામ કરવું પડશે. અરે એ ટુ ઝેડ કોમ કરશે, તમે ટેન્શન ના લો. હા તો કહી દે, નાની વહુની જેમ ચમ ઊભો છે, મંડ કોમ કરવા. હવે એમ તમારો બાપો કોમ નહીં કરે. પેલા જે મારે સુવિધા જુએ છે એ પૂરી કરવી પડશે તમારે. એટલે થઈ જશે બધી સુવિધા. કચરો કાઢવા હાવેણો અને વાહણ ઘહવા હાટું શેલી અને પોતું કરવાનું તો તું લઈને ફરે હરો ભેગું. એટલે આનું મગજ ઈધું ખાઈ ગયું છે કે શું? હું સુવિધાનું કહું હરો ને આ ઓજાર ગણાવે હેરો મને. અરે કાકા, તમે ઈ જે કે ઈ તો અભળો પેલા. અરે હું મારા બાપનું નથી અભળતો તો આ ખહુરિયાનું શું અભળું? આની પાસે કામ કરાવવાનું છે કે નહીં? બોલ તું, તાર શું સુવિધા જુએ અત્યારે? પેલો તો મારે પ્રાઇવેટ રૂમ જોશે. Private room? બટી એને કહી દે કે અમારી પાસે એક ઓયડા અને રોહડા સિવાય બીજું કઈ નથી. ભેગું રહેવું હોય તો રે, નકા બાથરૂમમાં પીડ્યો રહેજે.
બારે તો મોટી મોટી ફેંકતો તો કે અમારે તો મોટો ફ્લેટ છે. હવે ફેંચી ના હોત તો તું ના આવત ને ભોડા. વાહ મળદ વાહ, મને તો એમ હતું કે હું આખા ગોમની ટોપી ફેરવું છું, તે તો મારી જ વેઢી વાળી ફરી. બોલ ભાઈ, બીજી તારે શું સુવિધા જુએ છે? જોવો, મારે એસી વગર ની ચાલે. હવે એમ તો મારે ડોશી વગર નથી ચાલતું, પણ હું સલાહ હુરો ને. બે બાપ દીકરો મળેલા લાગે છે. જોવો, હું ગીત ચાલુ કરીને જ કામ કરીશ. ટેપ ઓલું હુફર વાળું લાવજે એટલે તને ગીત સાંભળવાની મજા આવશે. ઘરમાં ટેપે નથી એમ ને? ટીવી ને ફ્રીજ તો હશે ને? હા, શું કહું તો ઘરમાં પંખોય નથી. ધંધે લગાડ્યો હો ભાઈ. આમ પગાર કેટલો આલશો? હવે આમાં પગાર શું આલવાનો હોય? ખાવું પીવું અને રહેવાનું, ત્રીસ દાડાનો મહિનો. જો આ તો તું ઘરનો છે ને એટલે, બાકી હોય રહેવાનું બે હજાર રૂપિયા ભાડું લઉં છું હું. તમે એક કામ કરો, તમે કોઈક બીજો કોમ વાળો ગોતી લો, મારે કોમ નથી કરવું હોય કને. તું હોય કોમ નહીં કરે તો તને તારી માની સોગંદ છે.
Don't you worry.
એમ જ રાખો ભાઈ, એમ જ રાખો. હવે જો તારા બાપનું તપેલું એમ જ રાખે, આમ સોગન આલી આલી કોણ કોમ કરાવે? અરે તું ટેન્શન ના લે, એ તો કોક બીજો કોમ વાળો મળી જશે ને એટલે તને છૂટો કરી નાખશે. એટલે બધાને તમે સોગન આલી આલીને કોમ કરાવો છો? આ તો અમારે પેઢીઓનો ધંધો છે. તારે આમ સોગન છૂટી કરાવી હોય તો એકાવન હજાર આલે ને છૂટી કરાય ફ્રી. હું સંડાસ બાથરૂમ સાફ નહીં કરું કઈ ગયો છું. અરે એનું તું ટેન્શન ના લે, અમે ડબલું લઈને બાવળિયામાં જ જાસ. અને મને બુધાલાલ અને બીડિયાન જોડી કોણ લઈ આલશે? અરે એનું ટેન્શન મેલી છે. બારે ગલો છે ભુજરાબાનો, અહીંયા તને ઉધારમાં આલી જશે. અરે ઉધારમાં લઉં તો પછી એના પૈસા કઈ રીતે ભરવાના? કઈ રીતે એટલે આવો પાડા જેવો તો થઈ રહ્યો છે. ઓય કોમ બીજું પટાઈ અને કડિયા કોમે જાતું રહેવાનું, ત્રણ હજાર રૂપિયા આલશે ઓય મારી ઓળખાણે. હવે હોમું શું તાકે છે? સોનું માનું કોમ કરીને કા ધોલ ભેળા શાડા કાઢી નાખીશ. હારું છે, હું ઊભું પોતું લઈને આવ્યો તો નકા ઠેસણા છોલાઈ જોત. એટલે છોકરા ન કરતે મસ્ત લાયો છે હો. શેઠ, હવે મને તમે છૂટો કરો શોગનમાંથી. હાથ વર્ષથી તમારા લુગડા ધોઈ ધોઈને મારી હાથની રેખાયા ઘાઈ ગઈ છે બાપા. હવે પેલા તું આને ટ્રેનિંગ આલ, આને કમ્પ્લીટ ટ્રેનિંગ આલી દે ને પછી છૂટો કરીશ તને સોગનમાંથી. હોવે ખાલી એક મડેર માફ હોત ને તો આ શેઠના હું હુપડા સાફ કરી નાખોત. તો તમે મારી જેમ ઝપટે સડી ગયેલા છો અમને. હેડ હવે હું કચરો કાઢું ને તું પોતું મારજે. મારો હરો આપડી ગયો ચોથી.